આજે માગસર સુદ બીજ મા બહુચરનો બહુ મહાન અને મોટો દિવસ છે આજે. અને આજે આ ગણેશપુરાની અંદર છેલ્લા 11 વર્ષથી સતત આનંદના ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આ ગરબાની અંદર પાલનપુરના સારા એવા ગરબા મંડળો અહીંયા આવી અને આખો દિવસ ભક્તિ કરે છે. અને બપોરે માનો જે વલ્લભ ભટ્ટે કીધું હતું એમ રસ રોટલીનો પ્રસાદ પણ આપણે બધા ભક્તજનોને આપીએ છીએ. એટલે મા બહુચરની કૃપા છે અને દર વર્ષે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ. અને રસના દાતા અમારા વેવાઈ અરવિંદલાલ બેચરભાઈ અને અરવિંદલાલ બાબુલાલ નાયક એમના તરફથી છેલ્લા 11 વર્ષથી રસની પ્રસાદી એમના તરફથી આપવામાં આવે છે. બહુચર માત કી જય.
જય બહુચર. આજે માગશર સુદ અને બીજ અહીંયા આગળ ગણેશપુરાના મંદિરમાં, બહુચરમાના મંદિરે અમે રસ રોટલીના જમણની અને 11 ગરબાનું પ્રસંગ કરીએ છીએ. છેલ્લા 2014થી શરૂ કર્યો છે આ પ્રસંગ. આજે 11મું વર્ષ છે અને 11મા વર્ષનો આ મોકો અમને, મારા પરિવારને અને મને મળ્યો છે, એના માટે હું બહુ જ ધન્યતા અનુભવું છું. આ વર્ષ 11મું વર્ષ છે. હું માને પ્રાર્થના કરું છું કે વર્ષો સુધી આ પ્રસંગ ગણેશપુરાના મંદિરમાં ઉજવાતો રહે.